સામતભાઈ ચારણિયા તથા રામસિંહભાઈ લાખનોત્રા, શ્રી રાજુભાઈ ડાભી, રાધેભાઈ, શ્રી લક્ષ્મણભાઈ બાંભણિયા, સંજયભાઈ બાંભણિયા, મુક્તાનંદ બાપુ અને તેમની સાથે પધારેલ તમામ સંતો, આપ સર્વનો શ્રી ધીરુભાઈ જાદવ, મુકામ અંજાર, શ્રી બાબુભાઈ બાંભણિયા.
ચલો દરેક વરરાજાને પોથી અને માંડવાની અંદર સ્ટેજ સુધી એ દિશામાં છે, એ દિશામાં બેસાડી દેશે.
ત્રીજે પોપણીએ કરા તે મોકે છે, એવા કરા પેણિયા સોહે છે.
દરેક ભૂદેવોને તૈયારી રહેશે.
ત્રીજે પોપણીએ કરા તે મોકે છે, એવા કરા પેણિયા
દરેક મંડપની અંદર બીજો ફેરો પૂર્ણ કરી ત્રીજા ફેરાની તૈયારી, ત્રીજા મંગળિયાની તૈયારી દરેક ગોરબાબા કરશે. મંડપની અંદર ત્રીજા મંગળિયાની તૈયારી કરશે.
સૌથી જો મોટું યોગદાન હોય તો એ શિક્ષણનું હોય છે. એના પછી સમાજનું સંગઠન હોય અને સમાજના સંગઠન પછી સમાજ આર્થિક રીતે કઈ રીતે મજબૂત થાય એ દિશામાં સમાજના આગેવાનો કામ કરતા હોય. હું કાળુભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. સમૂહ લગ્નનું આયોજન તો ઘણી જગ્યાએ જોયું. ફરી એક વખત કાળુભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું. એમના માતા પિતાનો હું સમાજના આગેવાન તરીકે આભાર માનું કે એમણે કદાચ પોતાના દીકરા દીકરીઓને પરણાવવા માટે સપના જોયા હશે, એ સપનાઓને સાઈડમાં કરી અને સમાજના સપનામાં એ સહભાગી થયા, એટલે એમના માતા પિતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું. કાળુભાઈને મેં પૂછ્યું કે કાળુભાઈ, ગયા વખતે ત્રેસઠ લગ્ન હતા, કેસીને મેં પૂછ્યું તો મને કે અડતાલીસ થયા. પણ અડતાલીસ એટલા માટે થયા કે મને ખ્યાલ છે, અમે ચૂંટણી દરમિયાન પણ પ્રવાસમાં જતા હતા ને ત્યારે પણ સમાજની ચિંતા કરી અને સમાજ જાગૃત કઈ રીતે થાય, સમાજનું સારા સમાજનું નિર્માણ કઈ રીતે થાય, સમાજ શિક્ષિત કેમ બને, એ ચૂંટણીના પ્રચાર દરમિયાન સમગ્ર ઉના અને ગીરગઢડાના ગામડે ગામડે જઈ અને લોકોને એવું કહેતા હતા કે આપણે જો સારા સમાજનું નિર્માણ કરવું હશે તો સૌ પ્રથમ પેલા સમૂહ લગ્નનું આયોજન કરી અને સમાજને આર્થિક રીતે મજબૂત કરવાનું કામ કરવું પડશે. મને ઘણા લોકોના આમંત્રણ આવ્યા કાળુભાઈ, એ તમારા અભિયાનના ભાગરૂપે ઉના અને ગીરગઢડામાં અનેક જગ્યાએ સમૂહ લગ્નનું આયોજન થયું છે અને ત્યાં પણ દીકરા દીકરીઓ પરણ્યા છે. તેમ છતાં પણ તમારી લાગણીને માન આપી અને અહીંયા અડતાલીસ જેટલા દીકરા દીકરીઓ આજે પ્રભુતામાં પગલા પાડ્યા.